નવરાત્રીના શુભ પર્વે vadodara શહેરમાં શ્રી કૃષ્ણ સ્વીટ્સ અને ફરસાણે નવી શાખાનો શુભારંભ કર્યો છે. ગોધરા અને દાહોદમાં લોકપ્રિયતા મેળવ્યા બાદ શ્રી કૃષ્ણ સ્વીટ્સ ફરસાણે હવે vadodara શહેરના ઇલોરા પાર્ક વિસ્તારમાં પોતાની નવી શાખા શરૂ કરી છે. નવરાત્રીના શુભ પર્વ પર થયેલા આ ભવ્ય શુભારંભ પ્રસંગે શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહારાજની વિશેષ ઉપસ્થિતિ રહી હતી અને તેમના હસ્તે દુકાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના ચિંતન મુકેશ દેસાઈએ જણાવ્યું હતું કે તેમના પરિવાર દ્વારા વર્ષ ઓગણીસો છત્રીસથી આ વ્યવસાય ચલાવવામાં આવી રહ્યો છે. તેઓ ગુણવત્તા, સ્વાદ અને ગ્રાહકોના વિશ્વાસને હંમેશા પ્રાધાન્ય આપે છે. શ્રી કૃષ્ણ સ્વીટ્સ ફરસાણની કચોરી ખાસ કરીને લોકોમાં ખૂબ જ લોકપ્રિય છે અને દૂર દૂરથી લોકો તેનો સ્વાદ માણવા આવે છે. ત્યારે હવે vadodara શહેરના નાગરિકો તેમની નવી દુકાનની મુલાકાત લઈને કચોરી, મીઠાઈ અને વિવિધ ફરસાણનો ખાસ સ્વાદ માણી શકશે.
ચિંતલ દેસાઈના માધ્યમથી કૃષ્ણ સ્વીટ્સનું આજે મંગલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દાહોદમાં પણ આ કૃષ્ણ સ્વીટ્સ વિદ્યમાન છે. ખૂબ ત્યાંના લોકો એમાં લાભાન્વિત થઈ રહ્યા છે, ત્યારે vadodara શહેરના અંદર આ એમનું પ્રથમ સોપાન છે. તે પ્રસંગે હું આખા પરિવારજનોને ખૂબ ખૂબ મારી શુભેચ્છાઓ, અભિનંદન અને ખૂબ ખૂબ આશીર્વાદ પાઠવું છું.
દાહોદમાં અમારી ફર્મ ઓગણીસો છત્રીસથી ચાલુ કાર્યરત છે. પછી બીજી દુકાન અમે બે હજાર ચૌદની અંદર ગોધરામાં ખોલી, સાથ સહકાર મળ્યો. barodaની જનતા માટે અમે અમારી મીઠાઈ, નમકીન ને કચોરી અહીં આગળ barodaની ભૂમિ પર લાયા છે. આપ સૌને પધારવા હાર્દિક અભિનંદન છે. અમારી સ્પેશિયાલિટી છે અમારી સે પ્રીમિયમ સેવ, ડ્રાયફ્રૂટની મીઠાઈ ને અમારી કચોરી. આપ સૌને પધારવા નમ્ર વિનંતી. અમારું આજે ઉદ્ઘાટન છે ઇલોરા પાર્ક ખાતે ડોમિનોઝ પિઝાની સામે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.